હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 8 જુલાઈ 2025ને મંગળવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard અને બોટાદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1231 રૂપિયા. શેણ્યા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1117. મગ 1105 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1545. તુવેર 855 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1195. ધાણા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1360. અજમો 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3110 રૂપિયા. જુવાર 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 730 રૂપિયા. લસણ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા. ડુંગળી લાલ 45 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 290 રૂપિયા. બાજરો 305 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 535 રૂપિયા. તલ સફેદ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2170 રૂપિયા. તલ કાળા 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3700 રૂપિયા. ઘઉં ટુકડા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 498 રૂપિયા. મગફળી 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100. જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3685 રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351. એરંડા 1190 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. શેણ્યા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1071. મેથી 775 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા પૂરા.
તુવેર 855 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1045. ધાણા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270 રૂપિયા. જુવાર 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 745 રૂપિયા. વરિયાળી 1005 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1345. તલ સફેદ 1015 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2015 રૂપિયા. તલ કાળા 1125 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3840 રૂપિયા. ઘઉં ટુકડા 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 550 રૂપિયા. કપાસ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1614. જીરું 3400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3800 રૂપિયા. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા 1380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1580. રાયડો 1110 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240. એરંડા 1115 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1320. ચણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1130 રૂપિયા. ચણા સફેદ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા પૂરા. અડદ 1133 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1440. ચોળી 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700. વાલ દેશી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. મગ 1325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1615. મઠ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2300 રૂપિયા. કળથી 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 836 રૂપિયા.
વટાણા 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1860. સોયાબીન 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 827 રૂપિયા. સુવાદાણા 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1420. મેથી 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1340. રજકો 4400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6000 રૂપિયા પૂરા. ગુવાર ગમ 935 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1012 રૂપિયા. ઈસબગુલ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1358 રૂપિયા. ધાણા 1220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1363. લસણ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1255. ડુંગળી લાલ 115 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 320 રૂપિયા. અજમો 960 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600. તલ સફેદ 1554 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2037 રૂપિયા. તલ કાળા 2850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3868 રૂપિયા. રાજમા 1120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800. જુવાર સફેદ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 800 રૂપિયા. બાજરી 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 440 રૂપિયા. તુવેર 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1336. મગફળી 911 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1191. ઘઉં ટુકડા 496 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 561. કપાસ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1670. જીરું 3480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3805 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું સિંગદાણા 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1591 રૂપિયા.
એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1236 રૂપિયા. ચણા 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1147. ચણા સફેદ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1951. અડદ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1491. તુવેર 626 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1281 રૂપિયા. સોળી 811 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1641 રૂપિયા. સોયાબીન 591 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 831 રૂપિયા. વાલ દેશી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1321. મગ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1581 રૂપિયા. મેથી 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 951 રૂપિયા. મકાઈ 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 601 રૂપિયો. બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 411 રૂપિયા. જુવાર 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 891 રૂપિયા. લસણ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1051 રૂપિયા. ડુંગળી સફેદ 101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 166 રૂપિયા. ડુંગળી લાલ 111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 281 રૂપિયા. ધાણા 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1461. તલ સફેદ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2061 રૂપિયા. ઘઉં ટુકડા 490 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 514 રૂપિયા. મગફળી 776 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1271. મગફળી નવી 661 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1356. કપાસ 1341 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1626. જીરું 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3901 રૂપિયો. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Unjha market yard na bajar bhav. સુવાદાણા 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1555. અજમો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2665 રૂપિયા. તલ સફેદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2080 રૂપિયા. વરિયાળી 1125 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3500 રૂપિયા. જીરું 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4200 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપને આભાર અને ધન્યવાદ.